ભરૂચમાં એક રેલવે અધિકારી અને તેના પત્નીની આત્મહત્યાની ઘટના સામે આવી હતી. પત્નીએ ગળાફાંસો ખાઈ આપઘાત કરી લેતા અધિકારીએ તેના 10 વર્ષના પુત્રનું ગળું દબાવી હત્યા કરી ટ્રેન નીચે પડતું મૂક્યું. આપઘાત કરી લેવાના મામલામાં પોલીસે આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના રાજા શેખ નામના ઈસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ રેલવેમાં સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવતા 40 વર્ષીય જતીન મકવાણાની પત્ની ત્રુપલે રેલવે કોલોની સ્થિત ક્વાર્ટરમાં પંખા સાથે ગળાફાંસો લગાવી આપઘાત કરી લીધો. ત્યારબાદ જતીને તેના 10 વર્ષીય પુત્ર વિહાનનું પલંગ પર ગળું દબાવી હત્યા કરી હતી. પોતે ભરૂચ અંકલેશ્વર વચ્ચે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો છે. આ સમગ્ર મામલે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસ ફરિયાદમાં પરિવારના આપઘાત પાછળ રાજા શેખ નામનો ઈસમ કારણભૂત હોવાનું દર્શાવવામાં આવ્યું છે, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી. 2 મહિના બાદ આરોપીની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે. ઝડપાયેલ આરોપી રાજા શેખ જતીન મકવાણાની પત્ની રૂપલનું શોષણ કરી માનસિક ત્રાસ આપતો હતો, જે સહન ન થતા ત્રુપલે આપઘાત કરી લીધો. ત્યારબાદ જતીને તેના પુત્રની હત્યા કરી પોતે પણ આત્મહત્યા કરી લીધી. રાજા શેખ વિવિધ જીમમાં ટ્રેનર તરીકે કામ કરે છે. અહીં ટ્રેનિંગ અર્થે આવતી યુવતીઓ સાથે મિત્રતા કેળવી તેઓનું માનસિક અને શારીરિક શોષણ કરતું હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. ત્યારે પોલીસ આરોપીની આત્મહત્યા માટે દુષ્પ્રેરણા આપવાના ગુનામાં ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.